હવે જૂનાગઢના ભૂતનાથ મંદિરનું બિલ ભરશે સૂર્યનારાયણ ભગવાન, કેમ કે જૂનાગઢમાં આવેલ મહાદેવ સોલારને મળેલ ઓર્ડર અઢાર કિલોવોટની સોલાર પેનલ ભૂતનાથ મંદિરમાં લગાવેલ છે.
એટલે હવે મહિનાનું પાંત્રીસ હજારનું બિલ ભરવાની જવાબદારી હવે સૂરજદાદાએ લીધી છે. બે હજાર ત્રેવીસમાં શરૂ થયેલ મહાદેવ સોલારે અત્યાર સુધી
તેરસોથી પણ વધુ ગ્રાહકોનો વિશ્વાસ જીતી લીધો છે.
અને તેનું કારણ છે મહાદેવ સોલારની બેસ્ટ ક્વોલિટી, રીઝનેબલ ભાવ અને best after sale service. Residential હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય કે કમર્શિયલ, દરેક સેક્ટરમાં મહાદેવ સોલારનો ડંકો વાગી રહ્યો છે. અને Mahadev Solar હવે ફક્ત જુનાગઢ પૂરતું સીમિત નથી રહ્યું, પરંતુ આખા ગુજરાતમાં કામ કરી રહ્યું છે. એટલે જો તમે તમારા ઘરનું કે ઓફિસનું લાઇટ બિલ શૂન્ય કરવું હોય તો આજે જ મહાદેવ સોલારમાં જીતભાઈ તેરૈયાનો કોન્ટેક્ટ કરો.